નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરવા હડફમાં એડીપ યોજનાના આયોજનમાં 318 દિવ્યાંગજનોને 21 પ્રકારના સાધન સહાય વિતરણ કરવામાં આવ્યું. મોરવા હડફ તાલુકામાં પુષ્પદીપ હાઈસ્કૂલ ખાતે દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, મંત્રાલય, ભારત સરકારની એડીપ યોજના હેઠળ વિશાળ સાધન વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારે સંભાળ્યું હતું. 318 દિવ્યાંગજનને 444 સાધન વિતરણ. આ કેમ્પમાં 318 લાભાર્થીને વિવિધ 21 પ્રકારના સાધન સહાય આપવામાં આવ્યા, જેની કુલ કિંમત રૂપિયા 34,67,531 હતી. ઉપયોગી સાધનોમાં 18 મોટરાઇઝ્ડ સાયકલ, 101 ટ્રાયસિકલ, 85 વ્હીલચેર, 46 કેલિપર્સ અને પ્રોસ્થેસિસનો સમાવેશ થાય છે અને આંખોની ખામીઓ ધરાવતા દિવ્યાંગજનો માટે 43 વોકિંગ સ્ટિક, 13 બ્રેલ can, 11 Braille kit અને 22 સુગમ્ય કેન અને એક સ્માર્ટફોન વિથ સ્ક્રીન રીડિંગ જેવી સહાય ઉપલબ્ધ કરાવવામાં આવી હતી અને બધિરતા ધરાવતા દિવ્યાંગજનો માટે 60 હિયરિંગ એડ અને માનસિક દિવ્યાંગતાવાળા માટે 11 સીપી ચેર પણ વિતરણ કરાયા હતા. ઉત્સાહભર્યું ઉપસ્થિત જિલ્લાની મહાનુભાવોની હાજરી. આ કેમ્પમાં ખાસ મહેમાન તરીકે તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, મોરવા હડફના સરપંચ અને મોટી સંખ્યામાં નાગરિકો અને દિવ્યાંગજનો હાજર રહ્યા હતા. 11 લાભાર્થીઓને સ્ટેજ પરથી ઉપસ્થિત મહાનુભાવના હસ્તે સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું. દિવ્યાંગજનો આ કાર્યક્રમ ખૂબ જ મહત્વનો હતો, જેમાં તેમને તેમની જરૂરિયાતો મુજબના સાધનો ઉપલબ્ધ કરવામાં આવ્યા અને તેમના જીવનમાં સુગમતા લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા.